ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનને લઈને સાંસદ વિનોદ ચાવડાએ પ્રહાર કર્યા છે. ગઠબંધનથી ચૂંટણીમાં કોઈ જ ફરક નહીં પડે. તમામ બેઠક પર પાંચ લાખની લીડથી ભાજપનો વિજય થશે.
આદરણીય શ્રી Narendra Modi સાહેબ પ્રત્યે જે પ્રકારે ગુજરાતની જનતાનો પ્રેમ આપણે ભૂતકાળમાં પણ જોયો છે અનેક ચૂંટણીઓની અંદર, એ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીની અંદર, અને ચોક્કસ તમારા માધ્યમથી હું એટલું કહીશ કે બે હજાર ચોવીસની આ લોકસભાની ચૂંટણીની અંદર પણ મોદી સાહેબને જે પ્રેમ ભૂતકાળમાં મળ્યો છે, ભારતીય જનતા પાર્ટીને સહકાર ભૂતકાળમાં ગુજરાતની જનતાએ આપ્યો છે, એ પ્રકારે આ ચૂંટણીની અંદર પણ મળશે. બિલકુલ નહીં, કારણ કે ગુજરાતની જનતા હંમેશા એમણે વિકાસને કેન્દ્રબિંદુ રાખ્યું છે અને આવનાર સમયમાં પણ રાખશે એવો મને ભરોસો છે.